પાટણજીલ્લા પત્રકારએકતા પરિષદ દ્વારા દાતાશ્રી સ્નેહા ટૂર્સના નયન ઠક્કર અને ઝરણા ઠક્કરનું સન્માન કરાયું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા દાતાશ્રી પાટણના સ્નેહા ટૂર્સના નયન ઠક્કર અને ઝરણા ઠક્કરનું સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ હંમેશા પત્રકારત્વની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ દાતાઓના સહયોગથી કરી રહી છે, જ્યાં પાટણની પ્રખ્યાત શ્રી સ્નેહા ટૂર્સના નયન ઠક્કર અને ઝરણા ઠક્કરનું સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી સ્નેહા ટૂર્સ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ માટે ઉદાર હાથે ફાળો આપ્યો હતો, ત્યારે તેને બિરદાવવા માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા તેમનું સન્માન કરાયું હતું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા પાટણ ખાતે રહેતા અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા શ્રી સ્નેહા ટૂર્સના નયન ઠક્કર અને ઝરણા ઠક્કરનું શાલ ઓઢાડી, સન્માનપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી સ્નેહા ટૂર્સના નયન ઠક્કર અને ઝરણા ઠક્કરે પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Patan express, Patan.